નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું. આજે વાત કરીશું ધોરણ 6માં આપણી નવીન સ્વાધ્યાયન પોથી 2025-26ના વર્ષમાં જે મિત્રો આપવામાં આવેલી છે, તેમાં ભાગ નંબર 1ની અંદર ગુજરાતી વિષયનો પાઠ 1 છે પર્વત તારા, જેનું આપણે આ વિડીયોમાં સચોટ, સાચું અને સંપૂર્ણ સોલ્યુશન કરવા જઈ રહ્યા છીએ, જે કોમ્પ્યુટર રહી જશે. ચાલો વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તેના પહેલાં તમે ખાસ ચેનલમાં નવા છો તો ચેનલને પણ અવશ્ય સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું પણ ન ભૂલતા. મિત્રો, કાવ્ય 1 છે પર્વત તારા, જેમાં પ્રશ્ન 1 આપેલો છે, ઉદાહરણ મુજબના શબ્દો કાવ્યમાંથી શોધીને લખો. તો અહીંયા વાત કરી છે ઉદાહરણ પ્રમાણે સૂર તો દૂર થાય તેવી રીતે મિત્રો કાવ્યમાં વાત તો રળિયાત થાય, તમરા તો ભમરા, નાદ તો સોગાદ, વહે તો કહે. તેવી રીતે ઉપરના જેવા બીજા શબ્દો બનાવીને કે શોધીને લખો. તો જેમ કે રમે તો ભમે, રમે તો જમે, બોલવું તો ચાલવું, હરવું તો ફરવું. પ્રશ્ન 2 છે, શબ્દ અને તેનો અર્થ વાંચો. અર્થના આધારે વિકલ્પમાં આપેલા વાક્યમાંથી જે જે વાક્યો સાચા હોય તેની સામે તમારે આગળ ખરાની નિશાની કરવાની છે. અહીં મિત્રો છે ખંભો અને ખભો. પેલું છે મયુર મારા ખંભા જેટલો ઊંચો છે. બીજું, ઋત્વીને તેના ખભા પર વજનદાર થેલો મૂક્યો. ત્રીજું, રેલવે સ્ટેશન પર કુલી એમના મજબૂત ખભા પર સરળતાથી સામાન ઉપાડે છે. બરાબર? તો અહીંયા આપણે વાત કરી જે ખરું છે એના ઉપર ક્લિક કરેલી છે. રળિયાત એટલે ખુશી, પ્રસન્ન. પ્રવાસમાં જવાનું થતાં કશિશ પ્રસન્ન થઈ ગઈ. બરાબર? બાકી અહીંયા નહીં આવે. બરાબર? ત્રીજું છે તારણહાર એટલે કે મુશ્કેલીમાં બહાર લાવનાર, તારે તે ઉદ્ધારક. આદિત્ય કરકસર કરીને ઘરને મુશ્કેલીમાંથી બહાર કાઢતો, આ એ પણ સાચું છે. બીજું વાક્ય છે કબૂતરે તણાતી કીડીને બચાવી, બરાબર, એ પણ સાચું છે. અને ત્રીજું છે સુકાતા વૃક્ષને નિયમિત પાણી પાઈ તન્વીએ વૃક્ષને બચાવ્યું, એ પણ તારણહાર કહેવાય, એટલે એ પણ સાચું છે. ચોથું છે રાડ એટલે ચીસ, બૂમ, જેમાં પોતાને ખોવાયેલો કંપાસ મળી જતાં ભાગ્યશ્રી બૂમ પાડી, આ ખોટું છે. સિંહની ગર્જના સાંભળી શિવાનીથી ચીસ નંખાઈ ગઈ, આ સાચું છે, એનો મતલબ રાડ થાય. ઉત્તરાયણના દિવસે લપેટ લપેટની બૂમો સંભળાય છે, એટલે ચીસ કહેવાય એને, એ પણ સાચું કહેવાય. પ્રશ્ન 3 છે, કાવ્યના આધારે મિત્રો મને ઓળખો અને ઉદાહરણ મુજબ લખો. જેમ કે ઉદાહરણ આપેલું છે, હે ઈશ્વર હું તારા પહોળા ખંભા છું, એ એટલે પર્વત થાય. તેવી રીતે હે ઈશ્વર હું તારી આંખ છું, તો સરોવરને આંખ કહી છે કાવ્યમાં. હે ઈશ્વર હું તારું વિશાળ હૃદય છું, તો દરિયો એને વિશાળ હૃદય કહ્યું છે. હે ઈશ્વર હું તારી છું, તો વૃક્ષો છું. હે ઈશ્વર તું મારા રંગોમાં પ્રસન્નતાથી રમી રહ્યો છે, તો મેઘધનુષ્ય. હે ઈશ્વર તું મારો તારણહાર છે, તો તરણાનો તારણહાર. હે ઈશ્વર તે મને રંગ સુગંધ રૂપી ભેટ આપી છે, તો ફૂલ.
પ્રશ્ન મિત્રો 4 છે, આપેલા શબ્દને લગતી પંક્તિ કાવ્યમાંથી શોધીને લખો. અહીંયા પેલું છે સરોવર, તો પર્વત તારા પહોળા કંભા, સરોવર તારી આંખ. તેવી રીતે ઝાડ, દરિયો તારું દિલ વિશાળું, વૃક્ષો તારી વાત. ત્રીજું છે પુષ્પ, ફૂલ ફૂલની રંગ સુગંધ એ તારી છે સોગાદ. ચોથું છે મયુર, રાડ ત્રાડની લાડની સાથે મોરપીંછનો સૂર. પાંચમું છે કિનારો, અંજવાળાના કાંઠા વચ્ચે અંધારાની નદી વહે. પ્રશ્ન 5 છે, ઉદાહરણ મુજબના શબ્દોનો ઉપયોગ કરી પંક્તિ અથવા વાક્ય બનાવીને લખો. અહીંયા ઉદાહરણ આપેલું છે નજીક તો દૂર, જેમ કે સંતા કુકડી રમતો રમતો રહે નજીકને દૂર. તેવી રીતે પહોળું તો સાંકડું, ગામમાં જવાનો ગાડા માર્ગ સાંકડો હતો, સડક માર્ગ પહોળો હતો. ટૂંકું તો લાંબુ તો ટૂંકું, વાક્ય થશે નેતાજીએ લાંબુ નહીં ટૂંકું પ્રવચન આપ્યું. ખુશી તો દુઃખ, પંક્તિ થશે દીકરાના અકસ્માતના સમાચાર સાંભળીને મને દુઃખ થયું. સુગંધ તો દુર્ગંધ, વાક્ય છે ઘરની આગળ ફૂલોની સુગંધ જ્યારે પાછળ ગટરની દુર્ગંધ આવે છે. અજવાળું તો અંધારું, સવાર પડતા જ અજવાળું ફેલાઈ ગયું અને રાતનું અંધારું ઓસરી ગયું. એના પછી પ્રશ્ન 6, કાવ્યના આધારે મિત્રો વાક્ય સાચું હોય તો હા અને ખોટું હોય તો ના લખવાનું છે. જેમ કે પહેલું વાક્ય છે, હે પ્રભુ તું મને કોઈને કોઈ રીતે દેખાઈ રહ્યો છે, તો હા. બીજું, આકાશમાં વાદળોના રંગોમાં તું રમી રહ્યો છે, હા. ત્રીજું, અવનવા કુસુમોના રંગો એ તારી જ ભેટ છે, હા. ચોથું, તું નદીને દરિયાનો અવાજ છે, તો કે ના. 5, સંતાકૂકડી રમતા રમતા તું હંમેશા નજીક રહે છે, ના. 6, આ વિશાળ સાગર એ તારો વિશાળ હૃદય છે, તો હા. પ્રશ્ન મિત્રો 7 છે, ત્રણ ત્રણ નામ લખવાના છે. જેમ કે અહીંયા પર્વત છે હિમાલય, અરવલ્લી, શેત્રુંજય. તેવી રીતે સરોવર તો સાંભર સરોવર, સરદાર સરોવર, ચિલ્કા સરોવર. સાગર તો અરબ સાગર, હિન્દ મહાસાગર, પેસિફિક મહાસાગર. વૃક્ષ લીમડો, આંબો, પીપળો, વડલો, બાવળ જે લખવું હોય. ફૂલ ગુલાબ, ચમેલી, જાસૂદ, મોગરો, ગલગોટો જે લખવું હોય તે. પ્રશ્ન મિત્રો 8 છે, સ અને સનો ઉપયોગ થતી હોય તેવા શબ્દ નીચે મિત્રો લીટી દોરી શબ્દો સાચી રીતે લખો. તો અહીંયા મિત્રો જેમ કે પરદેશી, તો એ પણ ખોટું છે એટલે આપણે અહીંયા સાચું લખ્યું. બરાબર, ચોમાસાનું અને સહજ એ આ રીતે લખાશે, આમાં બરાબર છે. ચોથામાં મિત્રો જોઈએ તો અવસરે, તો અવસરે આ રીતે લખાય અને શરમના તો આ રીતે લખાશે. શત્રુ તો અહીંયા મિત્રો શત્રુ આ રીતે લખાય, સવારે આ રીતે અને રસ આ રીતે લખાશે. પ્રશ્ન 9માં મિત્રો પ્રશ્નોના જવાબ આપવાના છે, જેમાં પહેલો છે પ્રશ્ન, કવિ ઈશ્વરને ક્યાં ક્યાં રીતે જુએ છે? તો મિત્રો કવિ ઈશ્વરની પર્વતને ગંભા સ્વરૂપે, સરોવરને આંખો તરીકે અને દરિયાને દિલના સ્વરૂપે જુએ છે. આ સિવાય પ્રકૃતિના તમામ તત્વોમાં કવિને ઈશ્વરના દર્શન થાય છે. બીજું, મેઘધનુષ્ય એટલે શું? મેઘધનુષ્ય આકાશમાં દેખાતું એક અદ્ભુત અને સુંદર કુદરતી દ્રશ્ય છે. તે વરસાદ પછી અથવા તો વાતાવરણમાં પાણીના સૂક્ષ્મ બિંદુઓ હોય ત્યારે સૂર્યપ્રકાશના કારણે રચાય છે.
ત્રીજું, કવિ ઈશ્વરને તરણાનો તારણહાર સાથે ગયો હશે, કહ્યા હશે. તો કવિએ ઈશ્વરને તરણાનો તારણહાર આ માટે કહ્યો છે કારણ કે ઈશ્વર દુઃખી, ગરીબ અને નબળા લોકોને સહારો આપે છે, તેમની રક્ષા કરે છે અને તેમને સંકટમાંથી બહાર કાઢે છે. 4, આગીઓ કઈ વિશેષતા ધરાવે છે? તો આગીઓ એક નાનકડું જંતુ હોવા છતાં તેની પ્રકાશ ઉત્પન્ન કરવાની અદ્ભુત ક્ષમતા તેને રાત્રિના અંધકારમાં એક ચમકતી અજાયબી બનાવે છે. 5, કવિને હોડીને કોણ હંકારે છે, કેવી રીતે? તો ઈશ્વર કવિને હોડીને સત્ય, ધર્મ અને ભક્તિના પગથિયા પરથી હંકારે છે, જેથી કવિના જીવનને હોડી સારા માર્ગે આગળ વધે. પ્રશ્ન મિત્રો 10 છે, સ્વરચિત પંક્તિ બનાવો અને ઉમેરો. જેમ કે દરિયો તારું દિલ વિશાળું, સાંભળે દિલની વાત સાચું સચ્ચું, તું તરણાનો તારણહાર, દુઃખીના જીવનનું અંધારું હરે. હે ઈશ્વર, હું તને જાઉં છું, તારા પ્રકાશમાં માર્ગો શોધું છું. 4, સંતા કુકડી રમતો રમતો મારું બાળપણ યાદ આવે છે. તો આવી રીતે વિદ્યાર્થી મિત્રો તમે પણ લખી શકો છો તમારું સ્વાધ્યાય પોથીની અંદર સ્વાધ્યાય સોલ્યુશન. મિત્રો, અલગ અલગ પ્રકારના આપણે સ્વાધ્યાય સોલ્યુશન મૂકી રહ્યા છે. સ્વાધ્યાય પોથી જે નવી આવી છે 2025-26 અંતર્ગત, તેનું પણ મિત્રો આપણે સોલ્યુશન બનાવીને આપણી ચેનલના માધ્યમથી મૂકી રહ્યા છે. તમારે જોવાનું બાકી છે તો ચેનલના મિત્રો પ્લેલિસ્ટમાં જઈને પણ જોઈ શકો છો, જેથી કરી તમામ પ્રકારનું સોલ્યુશન તમને તમારી ધોરણ 6ના જે સોલ્યુશન જોવું હોય તો ચેનલના પ્લેલિસ્ટમાં જઈને જોઈ શકો છો. ત્યાંથી તમને બધા જ પ્રકારનું સોલ્યુશન મળી જશે. મિત્રો, અમે આશા રાખીએ છીએ તમને આપણા વિડીયો પણ ખૂબ જ ઉપયોગી થશે. તમારા મિત્રો અલગ અલગ જે નવા હોય તો તેમને પણ આ વિડીયો અવશ્ય શેર કરજો, જેથી કરી તેમને પણ ઉપયોગી થાય. આશા રાખીએ ખાસ તમે ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લીધી હશે, જેથી કરી નવા નવા નોટિફિકેશન મિત્રો મળતા રહે અને તમને અલગ અલગ વિડીયો મળી રહે. ચાલો મિત્રો, ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં. અમને રજા આપશો. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.